તો આ ઢીંગલા અહીંયા ટીંગાડેલા છે.
એમાં એવું છે ને કે તમે અંધશ્રદ્ધામાં માનશો હા,
નહીં. આ બધી અંધશ્રદ્ધા છે, આમાં માનવું નહીં.
નહીં,
આવું કાંઈ દુનિયામાં હોતું નથી.
દુનિયામાં હોતું જ નથી.
Prank કરવા જઈ રહ્યા છીએ આપણે, ખતરનાક Prank છે. મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો જબરજસ્ત. એને આમાં બહુ ઘણું બધું થઈ શકે આ વિડીયોમાં, આમાં કાંઈ કોઈ જવાબદારી કોઈ લેવા તૈયાર નથી, બરોબર?
કારીગરી
ઢીંગલો દેખાડ આમ.
રે તો ખરો. હજી બનાવવા દ્યો.
યાર, બધો વિડીયો લેવાનો ને, બધો ભેગો ભેગો બધો લેવાનો, થોડો થોડો કાંક ના લ્યો. જો મિત્રો, આ છે ને બે તૈયાર, બે ઢીંગલા તૈયાર થઈ ગયા છે. હવે કંકુ બંકુ ચોપડી દેવી થોડુંક અને પછી રેડી એકદમ. ઢીંગલાના કારીગર,
માસ્ટર માઇન્ડ, કાળે રહેતે કાળું કામ કરનારા.
માસ્ટર માઇન્ડ.
લાલ કામ, લાલ કામ કહેવાય, કાળું નથી કર્યું. બસ બસ
બસ બસ બસ. કેટલા કાપવાના છે?
બે
બધાય બે
બે લીંબુ પાણી,
બેની પાણી,
લીંબુ પાણી આપણે પીવાનું. આના આનું આનું પી જવાનું હોય.
આપણે ને આપણે પીવાનું છે. બસ, હજુ કાપી નાખવા બે તે આવડા.
બીજા ભલે ના પડે. ખોબ જમાવાનો ગૌતમ.
હા હા, કાપી નાખ, કાપી નાખી.
ના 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 ના
એટલે કાપી નાખ ને વધારે
કાપી નહીં.
એટલે એમને મૂકી દઈશું ડાયરેક્ટ. ક્યાં ગયું
ના ના, એ રવા દે ને, બે
મેં કે
ખોબ જમાવો
ઘણા
દો તું તો
વીરવામ, ખોબ જમાવો આપણે
આમ કરી
બે વાગે છે ને,
જાય
આવો બધા.
બે થી
હોયું લાય બે કા ટાંકણે હોય તો હાલે.
ખોયું? ક્યાં મારે લેવા જવું? બપોરે ચાલુ કર, ભરાય દે
હમ સારું સારું.
અને જરીક જ તે બહાર દેખાય એમ રખાય.
ડાયરેક્ટ. બસ, આ દેખાય છે જો.
એટલે આમ માર બસ એમ આ બસ બસ.
આમ ને બસ હવે ને એમાં ફેરે
રેડી.
બસ.
કંકુ ભભરાય.
હમ હાલો લાગે કાપી નાખ.
એ આ ઓલા કને કંકુ કરી દે.
અહીંયા
હા, ના,
આ ના ના
બધું રેડી કર્યું ને
ના, જઈને મેકવાનું
એ ખાલી મેકવાનું છે.
આ કંકુ નો હાલે.
આમ અંદર જરાક નાખ.
હાલો કરીએ.
અંદર નાખે દાદુ, અંદર નાખ.
આ કંકુ નો હાલે.
અંદર તો નાખું તારો બાપ.
આ બસ. એટલે યુઝ કરવાળે ખોટા કંકુ યુઝ કર્યો, ઓરિજિનલ નથી આ. એમ કે તૈયારી સાથે ને ઉતર્યા ને એટલે
આમ નાખ તમ તારે ટાઈમ
ભેગા થાય છે તો
રગ દોડવું નથી.
રગદોળ રગદોળ એટલે સારું થાય.
એવું નહીં, અંદર નાખ ને તો પોળું રે તો દેખાય કંકુ.
હા હા, દેખાય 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 દેખાય.
આ નો દેખાય એટલું તારું ડૂમ
કાપી નાખ.
થોડોક નાખ.
એમ પાછું ડાયક
લાય ખાલી ઢીંગલો,
હાલો બે કાપી.
હોય
બસ ઢીંગલો લાવે લે.
ના, આ નવારી દેવી
આ નવરાઈ દે
હા, એ નવાઈ ગયો.
ઘડીક.
ઘા કરી
એ સોટે નહીં, તેલ હોત તો સોટી જાય. ગૌતમ નું હાસું છે.
છે જ લીંબુ નીચે એટલે હમણાં મારે.
બીજું લાય, બીજું લાય ઈ.
લાલ લાલ કલર દેખાય તમને નો દેખાય તો દિવસે દેખાય. અત્યારનો Prank નથી. હા, દિવસનો આ બધું ખેલ.
પછી પાડી
લો મિત્રો, આપણા હે ને ઢીંગલા ને ઢીંગલીઓ તૈયાર થઈ ગયા છે અને હવે આ ભાઈ જાય છે મૂકવા.
चीटिंग करता है तू।
હું નહીં બધાને જવાનું.
તારે જ જવાનું છે, તારે જ. એટલે એમ બધા એમ બધા હારે રહીશું પણ મૂકવાના જ તારે.
સૌનો સાથ સૌનો વિકાસ. હું શું
સૌનો સાથ સૌનો વિકાસ.
હા, સૌનો સાથ સૌનો વિકાસ, બરોબર. હાલો. હવે હવે કાલ સવારે ખેલ.
હા, એવું કઈ. હું જઈને પણ ઓલી દુકાન બોરવા જતી હતી ત્યારે કાંઈ નતું. પાછી પાછી વળે ને પગે લાગીને મંદિરે દીવો વાળો.
આ તો માર ભાઈ જ્યાં દુકાને તઈએ હું બાર નાખીને જઈને તીકડ મેં મોઢું ધોઈને તીકડ વાળીએ જઈ તે તીકડ કંસન
ત્યારે રાખેલું હશે, અંધવાળું થવા માંડ્યું.
તે કંસન કે હું જાય ગયો ને
સવારમાં વહેલા.
હા, અંધારું થોડું
હું કે મોઢું ધોઈ ને તો ભાઈ હાથ કરવા આવ્યા કે શું જોવું.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई ये कहाँ फंस गया?
કેમેરો સ્કેન કરી લે લે.
લે લે, इसने तो बाजी पलटा दी. ઢીંગલા લઈ લે, તારો બાપ થઈ. દોસ્તો, અમારી મહેનત ઉપર કોઈ કે પાણી ફેરવી નાખ્યું હોય ને એવું લાગે છે. તમે જુઓ, જો અત્યારમાં માહોલ વીખી નાખ્યો અહીંથી.
કિશનને ખબર.
કિસને કિયા થા એ?
હજુ પડ્યું થોડુંક. રમા કાકાને ખબર, રમા કાકાને બીજી ખબર.
આપણને કાંઈ ખબર નહીં, ગમે એના ભાંગ્યા હોય.
રમો કાંઈ
રમો ભાઈ બધા હુઈ ગયા.
હે?
પગ
કંકુ છે.
પગ નો મેકાય, મેલી વિશ્વાસ.
હું નહીં માનતા આ બધાને કાંઈ.
એ આવું બધું, હા, બધું જળ ઝંપે જ કરે. કોકને ભાઈ થોડું લઈને હાલ્યો ગયો હોય ને આમાં નથી ખાઈ ને કોઈ વડો ખાવા વસોડ નાખ્યો હોય. કોકને કઈક કપાણ હોય ને.
એ તો વાત છે.
એ કાંઈ ઊંધો લટકાય.
છે કાંઈ રહ્યું.
ઊંધા કેમ લટકાતા?
ઓલે ઓલે
મેલી વિદ્યા છે.
ઓલે ઉલાળ ખાધી. રૂપિયો પડ્યો.
લક્ષ્મી નો
આ લક્ષ્મી નો અનાદર નહીં કરવાનો. આ જયસુખ, જયસુખ અત્યારમાં સવારમાં વહેલો ગયો ને ત્યારે ઊભો હતો.
રૂપિયા
એમાં શું છે? રૂપિયા શું છે?
લક્ષ્મી થોડી જવા દેવાય.
હા, હોય ગમે.
આમ તો હા, હમણાં જોતા ને.
હા, હમણાં બધા જોતા, હમણાં સુધી જોતું. આ બધા હેવી તો ને ખબર રહેતી.
ઊંધા લટકાય છે. પણ ઊંધા બે ઊંધા લટકાય, એક હમુય ન પડ્યું.
ઊંધા.
પછી પાથરું ઘાસરી.
વિડીયો ઉતારતો તો અહીંયા ભાણો.
તમારે જોવો જાવ જો જો કરો.
હે?
આલી ઢીંગલા કોકે નાખ્યા.
ઢીંગલા ઢીંગલી,
નાખી ગયા છે.
ઢીંગલા ઢીંગલી હતી.
નાખ્યો અત્યારમાં.
એ ઉડી જ જાય કે વચ્ચે.
હા હા, જો આ લીધો, જો કંકુ.
લીંબુ ને બધું હતું.
આ રૂપિયો તો રૂપિયો મેં લઈ લીધો.
તાર શું રૂપિયા કરવો છે?
બસ લઈ લીધો.
તાર શું રૂપિયા કરવો છે? નાખ ભાઈ, ના ના
આમ નાખી આ ગો ના ગો
તને ખબર જો
ઢીંગલા પોતે જેમ કરી આવડતી હોય ને ઈ કરે.
આવું ન હોય કાંઈ આવું બધું.
ચૌદશ હતી એટલે ચૌદશ.
ઓલા પણ જો ઢીંગલા.
કાલ હતી કે આજ છે કાલે ચૌદશ.
કાલે વઈ ગઈ.
ઘણા તો આજ કરે.
અને તોય શેર શોખ નો થાય. અહીંયા બધા ક્યાં જાય?
આ કેમેરો મેકા જરૂર.
કેમેરો મૂકવા એક.
ખડકીમાં જતા હોય છે.
હજી હમણાં જોતા છે ત્યારે સાડા આઠ ના.
પણ રાતે
રાતનું કરેલા હવારમાં બોરવા જાય ને ત્યારે મને કોઈને કોઈ કે મધુ નીકળે ને આઈકલ કઈ કે મેં હું તો કે આવું કોઈને કર્યું શી ખબર? અને મેં જાય કે આવું થઈ.
ઘર આગળ થોડો હાથ શોખ.
આ તો એના શોખ પડે તઈને જ રસ્તા નો પડે.
અમને એવું કઈ નડતું નથી. અમને સોંઠ ભલ સોંઠ અમને કઈ વાંધો નહીં.
मौत को छू के टक से वापस आ सकता।
હા, રમા કાકા ઘા કરી દીધા.
પાછું પાછું હતું ને એવું કરી દે.
ડાબા અડે નહીં.
ડરનો માહોલ જમાઈ દે.
કાંઈ નો હોય. આમાં શું છે? આ લાલ કંકુ, લાલ કંકુ નથી, કંકુ ગુલાબી છે.
લાલ
ગુલાબી કંકુ છે.
લાલ કંકુ હોત તો અમને સમજાય.
ઈ તો પાઇપ લઈને ગયો.
હાલો, આ ગાડી ગયો.
વાડીએ હા વેળો વાડીએ ગયો.
બધા
પંદર મિનિટ. આ ડરનો માહોલ ઓય.
એક આમ ફગાયો નહીં લીધો. એક લીધો, એક જ હતો ને?
ઓય ઓય જોરબા.
એક જ હતો ને?
એક જ તે.
રૂપિયો એક જ હતો.
એક જ હતો.
રૂપિયો
દાદુ વાલા બોલાવતા.
હે, સંધુ ને સંધુ રૂપિયો આપું એમ.
આ એ તો ગોળ કુંડાળું ને બે ઢીંગા મેકીને કોક વહી ગયો.
ઘા ઢીંગલા છે. કાટ લેવા હે, કાટ લે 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 પેલા.
એ નો અડાય.
એવું કાંઈ નહીં. આ તમે આ જે આ બધા કાંડ થયા હતા અહીંયા અહીંયા જે કાંઈ જો લાલ દાગ રહ્યો, તમે શું તમે કહેવા માંગો છો? આ ઢીંગલા અહીંયા ટીંગાડેલા છે.
એમાં એવું છે ને કે તમે અંધશ્રદ્ધામાં માનશો હા,
નહીં. આ બધી અંધશ્રદ્ધા છે, આમાં માનવું નહીં.
નહીં.
આવું કાંઈ દુનિયામાં હોતું નથી.
દુનિયામાં હોતું જ નથી.
હાલે હાલે, ઢીંગલો હેઠો પાડી દેવીને આનો રખાય ઉપર.
એ નો અડાય દાદુ.
અડવાની ન કરી એમાં.
અડાય નહીં ત્યાં કોક જોવે બિચારા બીવે. હે હાસુ ને ધંધો હાસુ કહીએ બીવે કે નહીં?
સાંજે તેમાં બહાર નહીં નીકળે.
હાલો
સાંજે બાર વાગે નીકળવું જોઈએ.
હાલો હવે મિલનભાઈ, આપણે હવે આપણે આપણે હવે દિવાળીની રીલ બનાવવાની જવાનું છે, બરોબર?
રિટર્ન ગોટો આમ.
દિવાળી રીલ બનાવવાની.
લીંબુ અહીંયા પીડ્યું.
ક્યાં?
એટલે હા, એક લીંબુ દાય હે.
એટલે એ નું અડાય. ક્યાં?
ઈ ધેના હવે ભાઈ ઓલું બનાવી નાખે જ્યુસ.
જ્યુસ, લીંબુ જ્યુસ.
લીંબુ એનું જ્યુસ બનાવવાનું હે.
ખોટું.
મિત્રો, હવે આપણો Prank અહીં પૂરો થઈ ગયો.
તને
હવે એને મળશું આપણે નવા વિડીયોમાં તમને, બરોબર? ચાલો, બાય બાય.